તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે પેલો ગ્લાસ અને બોટલ બતાવી દઉં તમને કઈ રીતના ચેલેન્જ છે. તો પહેલાં આ બાજુ આવતા રહો.
તો મિત્રો, હા,
તો ભાવેશ, તો આ રીતે સુવાનું છે, બરાબર મિત્રો? આ રીતે આમ સુવાનું છે ભાવેશ, બરાબર? આ રીતે અમે ભાવેશ પાણી ખાલી ખાલી ગ્લાસ મૂકી દે, ખાલી ગ્લાસ હમણાં, બરાબર? આ રીતે આપણે પાણી ભરેલો એક ગ્લાસ છે ને મૂકવાનો છે કપાળ પર, બરાબર? પછી આ રીતે આમ ઊભું થવાનું છે, આ રીતે જ ઊભું થવાનું છે, બરાબર? અને આ રીતે આપણે છે ને આ રીતે આમ આવવાનું છે આ પાટા સુધી, બરાબર? આ પાટો, બરાબર, બતાવી દો, બરાબર? આ પાટા સુધી આપણે આ ખાલો ગ્લાસ છે, આપણે પાણી ભરેલો ગ્લાસ બેલેન્સ રાખવાની ચેલેન્જ, બરાબર? એટલે કપાળ પર આપણે પાણી ભરેલો ગ્લાસ બેલેન્સ રાખવાની ચેલેન્જ છે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો, તો ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. અને પહેલો નંબર મારો છે મિત્રો, અને આ ચેલેન્જ વિડીયો આપણે ટાઈમર ઉપર રહેશે, બરાબર? અને ખાસ વાત કે ઇનામ આપણે રાખેલું છે 400 રૂપિયાનું ઇનામ, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો, ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. અને આપણે પહેલો નંબર મારો છે. હવે હું કેટલા સેકન્ડ, ભાવેશ ફોન તારી જોડે છે ટાઈમર? તો મિત્રો હવે આપણો પહેલો નંબર છે, બરાબર? અને આ બધું પાણી ભરી દીધેલું છે, જોઈ લો, બરાબર ભાવેશ? અને ભાવેશ તું ટાઈમર હમણાં રહેવા દે, નીચે મૂકી દે આ બાજુ સાઈડ.
આ શું થઈ ગયું પપ્પા?
શું થયું? પ્રોબ્લેમ થયો?
હા,
ચાલ થઈ ગયું ટાઈમર, બરાબર? તો આ બાજુ આપણે સૂઈ જઈએ છીએ હવે. ભાવેશ બહુ ખતરનાક ચેલેન્જ છે હું. તો મિત્રો બહુ ડેન્જર ચેલેન્જ છે અને બહુ ભયંકર કહેવાય આમ તો. અલા સીધો મૂકજો, પડી જશે. અલા જરીક હું નીચે આ બાજુ મૂક, નાક બાજુ, હજુ નાક બાજુ મૂક, બરોબર?
કઈ?
ઉભરો મૂકું મૂકું પૂરી ગયું, છોડ દો, પકડ પકડ, બસ મૂક, તો કપડ પલળી જાય એવું લાગે છે.
હા,
બસ બસ બસ,
ટાઈમર
રેડી કર, જલ્દી કર. મિત્રો ચેલેન્જ વિડીયો બહુ ભયંકર છે, રેડી તો કર યાર, જલ્દી કર ભાવેશ.
તો 0 0 ટાઈમર સ્ટાર્ટ.
લે નાડ બી દુખી.
બહુ હાર્ડ ચેલેન્જ છે.
ભલે ધીમા થાય તો ધીમે, પણ પાટા સુધી પહોંચવું જ છે. તો મિત્રો ખતરનાક ચેલેન્જ.
તો મિત્રો, 33, 34.
પાટા સુધી પહોંચવું એટલે મને કીજેલા. હા.
હા.
ટાઈમર વચ્ચે તો બતાવજે.
હા. 49, 50.
એટલામાં 1 મિનિટ થઈ જવાની. એટલો દૂર છે લા હું.
બહુ જ દૂર છો.
અરે રે રે.
પૂરું.
બસ.
હા.
આવી જાઓ પાટા લગી.
હા.
સ્ટોપ કર ટાઈમર. આવી જાઓ ના કમ્પ્લીટ.
હા.
તો મિત્રો, નાનમટ પડી ગયું શું લા?
તો મિત્રો, 1 મિનિટ ને 14.
તો લાવ તો લે. ગ્લાસ પકડ. તો મિત્રો, આપણે જોઈ લો, 1 મિનિટ અને 14 સેકન્ડની અંદર આપણે પીલા પાટાથી આ પાટા સુધી, બરાબર, આપણે ગ્લાસ કપાળ પર બેલેન્સ રાખીને આવેલા છે. અને હવે છે આપણે બીજો નંબર ભાવેશનો. તો ભાવેશ કેટલા સમય સુધી આપણે પેલે પાટાથી આ પાટા સુધી ગ્લાસ બેલેન્સ રાખીને આવે છે, તો તમે ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. ભાવેશ કમ્પ્લીટ. <laughs> તો આપણે
એ
શું થયું? બસ બસ, કશું નથી લા. તો મિત્રો, આપણે એક ગ્લાસ મૂકી દઈએ, બરાબર? કઈ બાજુ મૂકું? બોલ, તું બોલ, કઈ બાજુ છે? આમ કમ્પ્લીટ છે. જરીક આમ નાડ ઊંચી કર એટલે તને ખબર પડી જશે.
થોડો પાછળ.
ઊંચી કર, કર ઊંચી, બરાબર? કમ્પ્લીટ છે. નાડ ઊંચી જ રાખ ને ભાઈ. બસ, રેડી.
બરાબર પકડ.
<laughs> તો મિત્રો, બહુ ખતરનાક ચેલેન્જ છે, બરાબર? બરાબર છે? બરાબર. તો આપણે મિત્રો 0 0 ટાઈમર છે, જોઈ લો, બરાબર? અને સ્ટાર્ટ. ધીમે ધીમે આવ ભાવેશ, સ્ટાર્ટ જ કરું. શું થયું યાર? સ્ટાર્ટ છો. તો જોઈ લો મિત્રો, આપણે ભાવેશ બાજુ રાખજો, ભાવેશ બાજુ રાખો, ભાવેશ બાજુ. એ એ એ. તો મિત્રો, આપણે 14 સેકન્ડ યાર, શું મિસ્ટેક થઈ ભાવેશ?
બહુ ગાંડી મિસ્ટેક થઈ ગઈ.
3 મિનિટ ને. તો મિત્રો, આપણે 14 સેકન્ડની અંદર ભાવેશ આઉટ થયેલો છે, પણ આપણે ટાઈમરની અંદર થોડી મિસ્ટેક થયેલી છે, જોઈ લો. બીજો ટાઈમર જે છે એ ખુલી ગયેલો છે. કદાચ તમને આગળની પ્રોસેસ ટાઈમરની થાય તો તમને બતાવું, બરાબર? શક્યતા નથી કે એ ટાઈમર ફરી આવી શકે, બરાબર? તો આપણે ભાવેશ 14 સેકન્ડની અંદર થયેલો હતો, તો હવે તો ફોર સ્ટોપ કરું તો જ કદાચ કોમ લાગે.
હા, મળી ગયો, મળી ગયો, મળી ગયો, જોઈ લો. તો મિત્રો, આપણે ભાવેશ જોઈ લો, 14 સેકન્ડની અંદર ભાવેશ આઉટ થયેલો છે ને ભાવેશ આ બાજુ પલળી જાવ, બરાબર? બરાબર. તો આ બાજુ આપણે 14 સેકન્ડ અને ટાઈમર મળી ગયો, એ બહુ સારી વાત કહેવાય, બરાબર ભાવેશ?
હા.
બરાબર ને? તો આપણે 1 મિનિટને કેટલા, 14 સેકન્ડ કે 1 મિનિટને જાણે કેટલા સેકન્ડ?
ના.
એ 22 કે કેટલા, એટલા સેકન્ડની અંદર આપણે પાટા સુધી પહોંચેલા, બરાબર?
22, 22.
તો આજનો જે ચેલેન્જ વિડીયો હતો તે એમાં આપણે જીતી ગયેલા છે, બરાબર ને ભાવેશ?
હા.
તો હવે ભાવેશ ઇનામ આપી દેશે. તો ચેલેન્જ વિડીયોની અંદર ખાસ કરીને જોડાયા રહેજો, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની એન્ડ સુધી મજા આવશે.
મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતા, મારા દીપકભાઈ જીતી ગયેલા છે. કપાળ પર
આપણે ગ્લાસ મૂકી
ગ્લાસ મૂકવાની ચાલુ હતી. પાટા સુધી જવાનું હતું, એલા પાટો, પહેલા પાટા સુધી.
પેલા પાટા સુધી.
એમાં દીપકભાઈ 400 રૂપિયાનું ઇનામ જીતી ગયેલા છે. આપણે એમને આપી દઈશું.
પકડ દો. પલળી ગયો તું તો, પલળી ગયો ને?
હા.
તો 100, 200, 300 ને 400. તો જોઈ લો મિત્રો, આપણે 400 રૂપિયાનું ઇનામ, બરાબર? આ 200 ને આ 200, બરાબર? તો આપણે ભાવેશે 400 રૂપિયાનું ઇનામ આપી દીધેલું છે. અને આજનો જે ચેલેન્જ વિડીયો છે જે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ આશાપુરા ઓફ કિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.